સુરતમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનું છાશવારે સામે આવતું હોય છે. જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય એ રીતે આતંક મચાવતા તત્વો કાયદાના લીરે લીરા ઉડાડતા હોય છે. ત્યારે આવો જ બનાવ ઉધના વિસ્તારમાં જોવા મળ્યો હતો. રાત્રિના સમયે અસામાજિક તત્વોએ તોફાન મચાવ્યું હતું. રસ્તાની વચ્ચે કાર ઊભી રાખીને તોફાન મચાવતા દ્રશ્યો મોબાઈલમાં કેદ થયા છે. ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી મહાપ્રભુનગરના નામે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લક્ઝુરિયસ કાર જીજે એકવીસ સીડી ટુ સિક્સ થ્રી ફાઇવમાં ટીવી પ્રેસનું બોર્ડ મારેલું હતું. સાથે જ આ કારમાંથી ઉતરેલા અસામાજિક તત્વોએ જાહેર રસ્તા ઉપર રહીને ધમાલ મચાવી હતી, અપશબ્દોનો મારો ચલાવ્યો હતો. રસ્તા પરથી પસાર થતા લોકોમાં પણ આ તત્વોને લઈને ડરનો માહોલ જોવા મળ્યો હતો. આ અસામાજિક તત્વોએ થોડાક સમય માટે આખો રોડ બાનમાં લઈ લીધો હતો. લોકો સાથે બીભત્સ ગાળાગાળી કરી ગોળી મારવાની ધમકી આપતા આવારા તત્વો કેમેરામાં કેદ થયા હતા. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલ લઈ જાહેરમાં ઝૂમતા લોકો વિડીયોમાં કેદ થયા હતા. આ વિડીયો વાયરલ થતાં સ્થાનિકોએ પોલીસ કાર્યવાહીની માંગ કરી હતી.